ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને જો, આજ તો સવારના તો કંઈ ફ્રી નહોતા, કાલે મેરેજમાં થયા એટલે કપડાને એવું બધું કામ હતું. તો જો ફ્રી થઈને જે રસોડામાં આવી છું, શાક વઘાર્યું છે. જો, હા, ટમેટાનું શાક છે, અહીંયા ગુવાર બટેકાનું શાક છે અને મરચાં, ભીંડા અને બટેકાનો સંભારો. કોણ ભીંડા નાખે છે મરચાં બટેકાના સંભારામાં, કોમેન્ટ કરીને કહીજો. અને અહીંયા રોટલી બંધાઈને રેડી થઈ ગયો છે, રોટલી બનાવવાની છે. શાક સડી જાય ને એટલે હમણાં. અને અમારા વ્યારા બેન તો બહાર રમવા વહી ગયા છે હમણાં, કેદુની હતી નહીં અહીંયા, એટલે વ્યારા બેનને મજા આવી ગઈ છે.
કરતી કઈ હો. ભાઈ ભાઈ
શું લીધું બતાય પેલા, શું છે? ચપ્પલ પહેર, વહી જાય છે બાબા, પપ્પા બાબા વહી જાય, જા.
લે ફુગા નો લે, એ મોટા મોટા રબડ એમ.
ચપ્પલ પહેર, ચંપલ પહેરીને જા બસ.
આ કાકો લે ફુગા ફુગા ભૂત નથી કઈ સંદી પાણી ફુગા નથી
એ નો તૂટી ગયા છે દેખો. શું કહો? હાલ હું આવું બાબા, હું આવું. કોણ કોણ જવું છે? ના ના ના, મારે કાંઈ ન થાવું.
જાવ જાવ તો
ના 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 બા, હાઈન પડે મોડું થાય રાંધવાનું.
હા જઈ આવો તે રાંધી જાય, બીજું શું છે?
હે ના રે ના, એ તો મોડા જ આવશે, મારે કાંઈ ન થાવું.
આટલો બાપુ તો એ મોડા આવી છે. વાળે છે રાંધા જાય, ખાતા જાય, ખાતા જાય.
હેલો મિત્રો, ચાર વાગી ગયા છે ને અમારા વ્યારા બેન જેતપુર ગયા છે. હમણાં તમે જોયું કે એ જાતી હતી બહાર. જોવો તમે મારા પાછળ કપડાં, આ બધા કપડાં મેં બપોર સુધી ધોયા અને હવે બધા હંકેલીને ઇસ્ત્રી કરીને ઠેકાણે કરવાના છે. મેરેજમાં મજા તો આવે બે ત્રણ દિવસ, પણ વાહેનું કામ વધી જાય વધારે, ત્યાં કપડાનું બધું ઠેકાણે કરવાનું હોય. હું કયો છો બા?
કોઈ કુકી ન ગઈ હોય વાડીએ કઈ, એ કુકરી કઈ વાડીએ ન ગઈ હોય, એ તો ઘીરે જ હોય.
હે,
પણ
અમારા બા હમણાં બે દિવસથી આવ્યા છે, હું નહોતી તો બા આવ્યા હતા, મારા નણંદ આવ્યા હતા ત્યાં. બા રોકાવા આવ્યા. બા રોકાવું છે?
ભાઈ જો પછી પાછા આવે એમ કે
હું આવીને એટલે કે બાકી વહી જાઉં. કેમ
એવું તમે આવ્યા એટલે નહીં, પણ મેં કીધું હવે હું જાઉં.
બે દી રોકાણા, બે ત્રણ દી આવ્યા છે ખબર,
આ મીઠ બા ત્રણ દી, આ ત્રીજો દિવસે ચોથો, હા ત્રીજી
ત્રીજો દિવસે અમે કાલે હાઈન જ આવ્યા. હજી આજે બે દી રોકાવ બસ ભૌતિક મૂકી જા.
રવિવાર, શનિવાર, રવિવાર બે અને સોમવાર ત્રણ રાતું થયું.
આજ મંગળવાર થયો
બે ત્રણ દી, આજ મંગળવાર થઈ ગયો.
તે હજી બે દી રોકાવ પછી ભૌતિક મૂકી જા.
હવે બે દી રોકાવું નથી તો કે નીકળી હજી રોકાણી છે એમ થાય.
એટલે એવું શું હોય હજી જો અમારે
હવે હું જાઉં બધું મારા બધું મારે એમને મૂકીને આવીશું ફોન ને કાંઈ ઠેકાણે નથી કર્યું. મેં તો કીધું આ નીટલી કાંઈ રોકાતી ન હોય એટલે બિચાર નીકળી આવ્યો અગિયાર બાર અગિયાર આવ્યા છે, અગિયાર સાડા અગિયારે તો બાબા ત્યાં આવ્યો છે નીકળી ક્યાં મારે બાન તેડી આવ ને મને નહીં હોરે નકર. એટલે બિચાર તેડે મેં કે કઈ આવ્યા કે જાયલા આવીશ બા આગળ આવ્યા કે નીકળી કે.
હા ચાલો કપડાં ઠેકાણ કરવા છે બા બધા.
પછી આવીને તો એ ભજીયાનું કરતા હતા ત્યાં નીકળીની.
કેવડા કપડાં છે? ભજીયા બનાવ્યા તેમ
હા, ભજીયા બનાવ્યા હતા તો ખાધું. પણ મને એમ કે નીકળા વહી જાહે એટલે હું જટ આવી એકદમ ફોને ન લીધો અને મારા કાંઈ ન લીધી ને આમ ધોળી આવી. પછી આ લુગડા તો કાલ પહેર્યા હતા ને રાતા.
વ્યારા બસ. અમારે વ્યારા બેન જો હે ને એ કપડાં બધા ના પડે. વ્યારા આવ નથી લેવા, નથી લેવા. હું ના પાડું છું તો એ બધા એ રૂમમાંથી અમારા રૂમમાં કપડાં લઈ આવે છે. હું ઠેકાણે કરું છું ને તો એના ખાલી કપડાં લઈને આવીને તો વ્યારા બેન બધા લઈ આવે છે. કપડાં ખરાબ ન થાય તો ના પાડું છું ને કે નથી લેવા આવે. હવે નથી લેવા હો, બસ બસ હવે યારું હાલે પકડું. ક્યાં નાખવાનું છે ઈ? દેખો એ માથામાં ન નાખવાનું હોય બેટા. હાલો હાલો લઈ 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 હું પકડું લઈ. આજા કપડા લે તેજાજી છે કપડા પડ્યા છે અહીંયા? કપડા પડ્યા છે? તું મમ્માને ક્યાં કપડા પડ્યા છે?
પછી મારું તારી
નથી ઉપડતા. ઉપડે એટલા જ લઈ આય. છોકરી કેવડું કામ કરે છે કા એ ઢગલો કરી દીધો કપડાનો. કામ યારું કરી દીધો ને. હવસે પડ્યા છે ત્યાં કપડા? હવસે ન્યા? હવે નથી લેવા?
પછી
હજી છે? ક્યાં છે? છે એમાં? મમ્માને જ નથી દેખાતા. શું છે? કેમ ઊભી રહી ગઈ? છે ભૂતી બાવો? તો વહી જલ્દી. ત્યાં ભૂતી બાવો છે, હાલ જલ્દી વહી. ભૂતી બાવો આવે. હું હતું કેતો પપ્પાને?
પૂછવા.
ક્યાં હતો? જો કપડા અમારા વ્યારા બેનના બધા ઠેકાણે કરે.